Ankleshwar તાલુકાના સજોદ ગામના પટેલ ફળિયામાં રહેતું દંપતી પુત્રના ઘરે Bharuch ગયું હતું. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી 7.5 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા સ્થાનિક લોકોની ઊંઘ ઉડી ગઈ છે.
Ankleshwar તાલુકાના સજોદ ગામે પટેલ ફળિયામાં આવેલ એક બંધ મકાનમાં અજાણ્યા ચોરોએ તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી અંદાજે રૂપિયા 7.63 લાખ કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સજોદ પટેલ ફળિયા કુમારશાળા પાસે રહેતા નિવૃત્ત સિનિયર ક્લાર્ક હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ તેમની પત્ની સાથે Bharuch ખાતે પુત્રના ઘરે ગયા હતા. તારીખ 19 અને મકાન બંધ હતું. 28/1/26ના રોજ મકાન લોક કરી તેની ચાવી પડોશી પાસે રાખી ફરી Bharuch ગયા હતા. 4/2/26ના રોજ સવારે આશરે 9 વાગે પડોશીએ મકાનની આગળની બારીનું તાળું તૂટેલું અને મુખ્ય દરવાજો ખુલ્લો હોવાનું જોયું હતું. બનાવની જાણ થતાં પરિવારજનો સજોદ પહોંચ્યા. તપાસ કરતા ઘરના પાછળના રૂમમાં આવેલી પતરાની તિજોરીનું ડ્રોઅર કોઈ સાધન વડે તોડી તેમાં રાખેલા સોનાના દાગીના ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે. ચોરીમાં સોનાનું મંગલસૂત્ર, કાનની બુટ્ટી, ચેન, વીંટી, ચાર બંગડીઓ તેમજ કાનની કડી સહિત કુલ રૂપિયા 59.68 ગ્રામ સોનું ચોરી ગયું હોવાનું નોંધાયું છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 7,63,904 થાય છે. આ અંગે Ankleshwar તાલુકા પોલીસ મથકમાં અજાણ્યા ચોરો સામે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે. બંધ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાની વિસ્તારમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે.
મારું નામ હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ છે. હું સજોદનો રહેવાસી છું અને મારું ઘર બંધ હતું. હું Bharuch કામે ગયેલા હતા, એટલે ઘર બંધ દરમિયાન અમારા ઘરે ચોરી થયેલી છે અને અંદાજે 7એક લાખની સોનાના ઘરેણાં અમારા ચોરાયેલા છે.
પોલીસ ફરિયાદ આપી?
અને એ અંગેની ફરિયાદ મેં Ankleshwar રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે.